મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજના બાસઠમા પાટોત્સવ નિમિત્તે બે દિવસીય મહોત્સવનો પરમ ઉલ્લાસભેર પ્રારંભ. આ પાવનકારી પર્વે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમ હોદધી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેમજ શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણ તથા મહાપૂજા તથા ભુજનગર બજાર મધ્યેથી નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શરૂઆત ઓપન એર થિયેટરથી કરવામાં આવી હતી અને છઠ્ઠી બારી રિંગ રોડ થઈને સરાફ બજાર અને અંતે દરબારગઢ ચોક ખાતે મંદિર પાસે નગરયાત્રા પહોંચી અને સમાપન થઈ હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદી આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું કે ભગવાન શ્રી સ્વામિનારાયણ શ્રી મુખવાણી વચનામૃત પોતાનો જે અભિપ્રાય જણાવ્યો છે તેને અનુસરી જીવન ધન્ય બનાવીએ અને ભગવાને કરેલી આજ્ઞા પાળીએ તથા ભગવાનની મૂર્તિ તથા ભગવાનના સ્વરૂપનું ધ્યાન કરવું તો ભગવાન આ જન્મે જરૂર કલ્યાણ કરશે. આ દિવ્ય અણમોલ અવસરનો લાભ દેશ વિદેશના હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો. અંતમાં સર્વેને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો.
મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, દરબારગઢ ચોક, ભુજ. આજે મુક્ત જીવન સ્વામી બાપાએ સ્થાપિત કરેલ મંદિરને બાસઠ વર્ષ પૂર્ણ થયા છે. તે નિમિત્તે બે દિવસના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજે પ્રથમ દિવસે વિશ્વ શાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવતીકાલે શ્રી ઘનશ્યામ મહાપ્રભુનો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ પ્રસંગે કચ્છના ગામો ગામના હરિભક્તો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે.
શું કહેશો આ આયોજન બાબતે, લોકોને શું સંદેશો આપશો?
બસ, સંદેશો લોકોને એક જ છે કે બસ આપણા ભારત દેશમાં સ્નેહ, સંપ કેળવાય, સંગઠ સંગઠિતતા કેળવાય અને જે પ્રમાણે દેશ આગળ વધે એવા બધા લોકો વર્તન કરે.
સ્વામીજી, આજે જે નગરયાત્રા કાઢવામાં આવી હતી એનો શું રૂટ હતો, ક્યાંથી ક્યાંનો રૂટ હતો અને અંદાજે કેટલા ભાવિકો જોડાયા હતા?
નગરયાત્રાનો રૂટ હતો છઠ્ઠી બારી ઓપન એર થિયેટરથી રિંગ રોડ, ત્યાંથી ઘીવારી શેરી, ત્યાંથી સરાફ બજાર થઈ અને અહીંયા જૂની માર્કેટ થઈને અંદર મંદિરે પહોંચી છે.
કેટલાક ભાવિકો સ્વામીજી ભાગ લીધો?
આજે નગરયાત્રામાં ભાવિકોએ બે હજાર ઉપરાંત ભાવિકોએ ભાગ લીધો છે.